રાધનપુર નર્મદા કચેરીમાં ફરજ બજાવતા કિશનભાઈ આર ચૌધરી અને નિર્માણભાઈ પ્રજાપતિ રાધનપુર નર્મદા ખાતેથી અન્ય જગ્યાએ બદલી થતા ભવ્ય માનભર વિદાય સમારંભ નર્મદા કચેરી રાધનપુર ખાતે યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે ઘણા સમયથી ફરજ બજાવતા અને ખેડૂતોના દિલ જીતનાર કિશનભાઈ આર ચૌધરી અને નિર્મલભાઈની રાધનપુર નર્મદા નિગમ કચેરી ખાતેથી અન્ય જગ્યાએ બદલી થતા નર્મદા નિગમના અધિકારીઓ દ્વારા અને ખેડૂતો દ્વારા તેમનો ભવ્ય માનભેર વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ખેડૂતો, નર્મદાના અધિકારીઓ, નર્મદાના કોન્ટ્રાક્ટર અને અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રાધનપુર સાંતલપુર વિસ્તારની અંદર સારી કામગીરી કરનાર ખેડૂતોના દિલ જીતનાર બંને અધિકારીઓને માનભેર વિદાય આપી હતી. તેમની કામગીરીને બિરદાવવામાં આવી. આ પ્રસંગે નર્મદાના અધિકારીઓ અને ખેડૂતો દ્વારા સારી કામગીરી કરનાર કિસાનભાઈ ચૌધરી અને નિર્મળભાઈ પ્રજાપતિને બિરદાવવામાં આવ્યા હતા. સારી કામગીરી કરાવવા બદલ તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નર્મદા નિગમ રાધનપુર ખાતે ફરજ બજાવતા અધિકાર કૌશિકભાઈ સથવારા અને દિવ્યાંગ ચૌધરી અને ડીજે પ્રજાપતિ અને એનઆર પરમાર અને એનઆર પ્રજાપતિ અને અન્ય નર્મદા નિગમના અધિકારીઓને કોન્ટ્રાક્ટર અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. માનભર વિદાય સમારંભ યોજ્યા પસંદગી કોન્ટ્રાક્ટર લક્ષ્મણભાઈ આહિર અને કોન્ટ્રાક્ટર ધનાભાઈ આહિર અને પેદાસપુરાના પૂર્વ સરપંચ લાધુજી ઠાકોર અને અબિયાણા સરપંચ વીરાભાઈ આહિર અને પૂર્વ કર્મચારી પાલાભાઈ મકવાણા અને મહંત સાહેબ અને સુતરિયા સાહેબ અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.